હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે દિવસનો આ બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ અલગ અલગ રાજ્યોમાં છે કેવા હાજર બજારમાં રૂના ભાવ જોવા મળ્યા છે, બંને વાયદાની માહિતી લઈએ, વિદેશ વાયદા અને ઘરેલું cotton mcx શું પરિસ્થિતિ જોવા મળે છે અને વેચવાલીનું પ્રમાણ છે અલગ અલગ રાજ્યોમાં જોઈએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર ઓગણીસ એપ્રિલના રોજ સાંજે આવતા આંકડામાં નજર ફેરવીએ તો ગુજરાતના સૌપ્રથમ જોઈએ તો ઓગણીસ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળી હતી. પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર જોવા મળે છે, એકવીસ હજાર ને સાતસો ગાંસડીની આવક મહારાષ્ટ્રમાંથી જોવા મળે છે આપણને. મધ્યપ્રદેશની વાત કરીએ તો બે હજાર સો ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. એવી રીતે કર્ણાટકની વાત કરીએ તો ત્રણ હજાર ગાંસડીની આવક છે ત્યાંથી દર્શાવવામાં આવી છે. તેલંગાણામાંથી છે આપણે એક હજાર પાંચસો ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. આંધ્રપ્રદેશની અંદરથી આઠસો ગાંસડીની આવક છે દર્શાવવામાં આવે છે. તામિલનાડુની અંદર એક પણ ગાંસડીની આવક દર્શાવવામાં નથી આવતી. ઓડિશાની અંદર પણ એક પણ ગાંસડીની આવક દર્શાવવામાં નથી આવતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો નોર્થ ઝોનમાં બે હજાર છસો ગાંસડીની આવક દર્શાવવામાં આવી. કુલ ટોટલ દેશની અંદર જોઈએ તો ઓગણીસ એપ્રિલના રોજ સાંજ થતા છે આપણે એકાવન હજાર ને બસો ગાંસડીની આવક છે જોવા મળે છે. એકંદરે જોઈએ તો દેશના તમામ રાજ્યોમાં છે આવકનું પ્રમાણ ઘટતું જોવા મળે છે, પણ માત્ર ને માત્ર ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર છે વેચવાલીનું પ્રમાણ યથાવત જોવા મળે છે. એમાં વધારે પડતો કોઈ ઘટાડો અથવા તો વધારે પડતી વેચવાલી ઘટી જાય એવું અત્યારે હાલ છે જોવા નથી મળતું. સતત આઠ થી દસ દિવસથી આપણે એક લાખ મણની આજુબાજુ વેચવાલી સરેરાશ આપણે જોઈએ તો આપણે કાઢી શકીએ આંકડો તો સરેરાશ એક લાખ મણ પર ડે વેચવાલી જોવા મળે છે ગુજરાતમાંથી. એવી રીતના જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં બે કરોડ અઠ્ઠાવન લાખ દસ હજાર અને સો ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો આપણને સિત્તેર લાખ નેવ્યાસી હજાર ને છસો ગાંસડી અત્યાર સુધીમાં ગુજરાતની અંદરથી બાંધવામાં આવી છે. એકંદરે જોઈએ તો હવે ગુજરાતની અંદરથી લગભગ પંદરથી વીસ લાખ ગાંસડી બંધાઈ જાય એટલો કાચો કપાસનો સ્ટોક હોઈ શકે છે. અને દેશની અંદર જોઈએ તો પણ છે આપણને પચીસ ટકા કાચા કપાસનું જીનિંગ પ્રેસિંગ થવાનું બાકી કદાચ હોઈ શકે છે દેશમાંથી. જોઈએ હાજર બજારમાં રૂના ભાવ છે અલગ અલગ રાજ્યોમાં ઓગણીસ એપ્રિલના રોજ સાંજે આવતા કેવા જોવા મળે છે સમજીએ. ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીના ભાવની ચર્ચા કરીએ તો ઓગણત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે સત્તાવન હજારથી લઈને સત્તાવન હજાર નવસો થી અઠ્ઠાવન હજાર સુધીના ભાવ છે જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીની અંદર ફરીથી ચારસો રૂપિયાનો ઘટાડો છે આજે કરવામાં આવ્યો છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે ત્રણસો રૂપિયાનો ઘટાડો એક ગાંસડીની અંદર કરવામાં આવ્યો છે. છપ્પન હજારથી છપ્પન હજાર નવસો રૂપિયાના ભાવ છે એક ગાંસડીમાં જોવા મળ્યા છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે આપણને ચોપન હજાર સુધી ભાવ પહોંચતા જોવા મળે છે. બસો રૂપિયાનો ત્યાં પણ છે ઘટાડો કરવામાં આવ્યો છે અને ગાંસડી ચોપન હજાર પહોંચતી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇન એકત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ભાવ જોઈએ તો સાઠ હજારથી સાઠ હજાર પાંચસો રૂપિયાના જોવા મળે છે. એક ગાંસડીએ ત્રણસો રૂપિયાનો એમાં પણ છે આપણને ઘટાડો જોવા મળ્યો છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇન ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર ત્રણસો રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે એક ગાંસડીની અંદર અને ભાવ છે અઠ્યોતેર હજારથી લઈને અઠ્યોતેર હજાર સાતસો રૂપિયાના અત્યારે હાલ છે જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે ત્રણસો રૂપિયાનો ફરીથી ઘટાડો કરવામાં આવ્યો છે અને એંસી હજારથી એંસી હજાર બસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે.
એવી રીતના કર્ણાટક લાઇનમાં જોઈએ તો ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે કર્ણાટક તેલંગાણા લાઇનમાં છે એંશી હજારથી એંશી હજાર સાતસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક ગાંસડીએ ત્રણસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એવી રીતના પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો ત્રણસો રૂપિયાનો એમાં પણ એક ગાંસડીએ ઘટાડો કરવામાં આવ્યો છે અને ગાંસડી આપને જોવા મળે છે બાસી હજારથી લઈને બાસી હજાર બસો રૂપિયાના ભાવે પહોંચતી જોવા મળે છે, જે આપને ત્યાસી હજાર સુધી પહોંચતી જોવા મળી હતી. એમાં પણ છે સતત બે દિવસથી છે આપણને ઘટાડો સાતસો રૂપિયાનો એક ગાંસડીએ ઉપલા મથાળેથી જોવા મળ્યો છે. એટલે ઓલ ઓવર જોઈએ તો તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડની અંદર છે ફરીવાર આ બીજી વાર એવો જે દિવસ બન્યો છે એની અંદર છે માહોલ એવો એટલો બધો ખરાબ બન્યો છે. યુદ્ધની ચર્ચા અને યુદ્ધના જે વધારે પડતા સમાચારોને કારણે છે પેનિકમાં આવીને અત્યારે હાલ છે વેચવાલી હાવી બનતી જોવા મળે છે. હાજર બજારમાં પણ વેચવાલી વધારે પડતી જોવા મળે છે અને જોઈએ તો વાયદા બજારમાં પણ વેચવાલીનું પ્રમાણ સતત છે વધી રહ્યું છે લગાતાર પાછલા દિવસોમાં. અને અત્યારે હાલ જોઈએ તો વાયદાની અંદર થોડી આપણે છે માહોલ છે સ્થિર થતો જોવા મળે છે. ઓપનિંગ સપાટી સત્તાવન હજાર પાંચસો રૂપિયાની ઘરેલુ cotton mcx મે વાયદામાં જોવા મળે છે અને જોઈએ ઊંચા મથાળાની સત્તાવન હજાર આઠસો રૂપિયાની પ્રાઇસ બતાવવામાં આવી હતી. લોઅર સાઇડ Intraday trending રેન્જમાં છે વાયદાની અંદર સત્તાવન હજાર પાંચસો રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા હતા. આગલા દિવસે ક્લોઝિંગ વાયદા આપ્યું હતું સત્તાવન હજાર પાંચસો એંશી રૂપિયાના ભાવે બંધ થયો હતો. વાયદાની અંદર જોઈએ તો સ્ટોક લેવલે ફંડામેન્ટલ છે અત્યારે હાલની જે સ્થિતિ તમે જોઈ શકો છો કે વાયદાની અંદર છે રિકવરી આપવા માટે તૈયાર છે, પણ હવે આગામી છે માહોલ કેવો જોવા મળે, વધારે પડતા કોઈ ખરાબ સમાચારો ન હોય તો વધારે પડતો વાયદાની અંદર છે બાઉન્સ બેક આપવા માટેની તૈયારી ખરેખર આગળના ઘટાડા બાદ છે હવે બતાવી શકે છે. અત્યારે હાલ જોઈએ તો સત્તાવન હજાર આઠસો રૂપિયા રનિંગ છે અને બસો વીસ રૂપિયાના સુધારા સાથે ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકાની મજબૂત તેજી સાથે વાયદો અત્યારે ટ્રેડ કરી રહ્યો છે અને ઓપન ઇન્ટરેસ્ટમાં છે આપણે સારો એવો ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટકાનો જે સુધારો જોવા મળે છે. ખાસ કરીને જોઈએ તો વાયદામાં ઇન્ટરેસ્ટ છે આગામી સમયમાં છે રાત્રે કદાચ વધીને જોવા મળે, સુધારાની ચાલ જોવા મળે, વિદેશ વાયદાને પણ અસર થઈ શકે છે, કારણ કે ભારતીય સેન્સેક્સ નિફ્ટી મજબૂત સ્થિતિમાં આજે બંધ થતા જોવા મળ્યા હતા. એટલે ભારતીય શેર બજારો પણ છે થોડા છે ન્યૂઝના જે આ માહોલમાં ખરાબ માહોલમાં સારા એવા સ્થિતિમાં બંધ થતા જોવા મળ્યા છે, તો એના આધારે કદાચ સુધારો છે જોવા મળી શકે છે. જોઈએ જુલાઈ કોન્ટ્રાક્ટમાં હવે આપણે ફોકસ કરવાનું છે ઘરેલુ cotton mcx નો. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર ઓપનિંગ સપાટી અઠ્ઠાવન હજાર ત્રણસો વીસ રૂપિયાની બતાવવામાં આવી હતી. લોઅર સાઈડ વાયદાની અંદર છે અઠ્ઠાવન હજાર ને વીસ રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા હતા તળિયાના, અને ઊંચા મથાળે અઠ્ઠાવન હજાર સાતસો એંશી રૂપિયાના ભાવ છે Intraday trending રેન્જમાં બતાવવામાં આવ્યા હતા. દિવસ દરમિયાન છે વાયદાની અંદર છે પરફોર્મન્સ સારું જોવા મળ્યું છે. ફરીવાર છે વાયદામાં છે આપણને આગલા દિવસનો ક્લોઝિંગ આપણે જોઈએ તો અઠ્ઠાવન હજાર છસો સાઠ રૂપિયાનું જોવા મળ્યું હતું અને વાયદો છે અત્યારે હાલ જોઈએ તો અઠ્ઠાવન હજાર સાતસો એંશી રૂપિયાના ભાવે રનિંગ છે અને એકસો વીસ રૂપિયાનો એમાં આપણને સુધારો જોવા મળે છે. ઝીરો પોઈન્ટ વીસ ટકાની મજબૂતી સાથે છે વાયદો અત્યારે ટ્રેડ કરતો જોવા મળે છે. જોઈએ સેન્સેક્સ નિફ્ટી ભારતીય બજારો મજબૂત સ્થિતિમાં આજે કદાચ બંધ થતા જોવા મળે, એના સાથે છે cotton કોમોડિટી પણ છે મજબૂત સ્થિતિમાં બંધ થાય એવી આશા સાથે સ્થિરતા વાયદા બજારમાં જોવા મળે, હાજર બજારમાં સ્થિરતા આવતી જોવા મળે એવી વારંવાર અપીલ કરીએ, કારણ કે વારંવાર છે આપણને વધારે પડતા ઉતાર ચઢાવની વચ્ચે છે ઘણા બધાને વેચવાલીમાં હાવી થયા હોય અથવા તો નીચા ભાવેથી વેચાણ કર્યું હોય તો માર્કેટમાં છે વાયદા બજારમાં વેચાણ કરો તો પણ ભલે, હાજર બજારમાં રૂની ઘાસડી સસ્તામાં વેચી નાખો તો પણ ભલે અને કપાસ પણ સસ્તામાં તમે વેચી નાખો તો પણ છે નુકસાની જે વેચનાર છે એને ભોગવવી પડે ટૂંકા ટાઈમ માટે. ફરીવાર બજાર રિબાઉન્ડ થઈ અને ફરીવાર છે આઉટલુક છે સારું જોવા મળતું હોય, એકંદરે માહોલ છે થોડોક સમય છે પેનિક બનાવતો હોય છે, યુદ્ધ પણ ન થતું હોય પણ યુદ્ધના સમાચારો ખતરનાક બનતા હોય છે, યુદ્ધના નામ શબ્દથી છે વધારે પડતી બજાર નેગેટિવ રિએક્શન કરતી હોય છે ને એ પ્રમાણે પોઝિટિવ રિએક્શનમાં પણ આવતી હોય છે. એટલા માટે આપણે શું કહ્યું હતું કે એક મહિના સુધી છે આપણે બજારની અંદર કયો ટ્રેન્ડ જોવા મળી શકે છે હાલ અમે પણ નથી પારખી શકતા, એ માટે ખાસ કરીને અમે બે થી ત્રણ દિવસથી સતત કહી રહ્યા છીએ કે ભાઈ નેગેટિવ ટ્રેન્ડ જાય કે પોઝિટિવ ટ્રેન્ડ જાય પણ આ મહિનામાં છે અમે તમારી સામે તેજી મંદીની ચર્ચા નહીં કરીએ કોઈ પણ કોમોડિટીની.
કારણ કે બજારના ટ્રેન્ડને પારખવો એ પણ છે એક જરૂરી બનતું હોય છે. અમે ટ્રેન્ડ પારખ્યો છે વારંવાર સતત, તો બે દિવસથી તો ગાંસડીની અંદર સતત તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડમાં ઘટાડો જોવા મળ્યો છે. એની પહેલા અમે ચર્ચા કરી હતી કે બજારની અંદર છે નેગેટિવ પોઈન્ટથી બજાર આખી ભરેલી છે. કપાસ cotton માં છે, America માં છે, કોઈ પણ પોઝિટિવ પોઈન્ટ નથી અને અમેરિકન સંસ્થા દ્વારા નેગેટિવ પ્રસાર કરવામાં આવે તો ફાયદો છે કોઈને ન થઈ શકે. બજાર નેગેટિવ ટ્રેન્ડમાં ચાલતી જાય અને નેગેટિવ એટલે કે જે નુકસાનીમાં છે કપાસના ભાવ છે તમામને ભોગવવાની નુકસાની, ખેડૂતોને નુકસાની વધારે ભોગવવી પડે. બાદમાં છે હાજર બજારમાં રૂના ભાવમાં જે ગાંસડી ખરીદનારને ભોગવવી પડે અને વાયદા બજારમાં જેને રોકાણ કર્યું હોય એને સ્ટોકિસ્ટોને નુકસાની ભોગવવી પડે. ફરીથી જ્યારે તળિયાના ભાવે વાયદા બજાર જોવા મળે, ફરીથી છે રિકવરી વાયદાની અંદર ત્યારે જોવા મળે, મોટા ફંડોની એન્ટ્રી થાય અને મોટા માથાની એન્ટ્રી. નીચા વાયદાની અંદર ભાવ જોવા મળે ત્યારે એન્ટ્રી થાય, કારણ કે નીચા ભાવેથી ઘણી બધી ખરીદી એ લોકો કરી નાખે. બાદમાં પછી તેજી તેજીની ચર્ચાઓ જોવા મળે અને પછી વાયદાની અંદર ધીમો ધીમો સુધારો અને ગ્રોથ જોવા મળે. બાદમાં છે નવા નવા ન્યૂઝ છે પોઝિટિવ આવતા જાય અને એ પ્રમાણે છે વાયદાની અંદર નવી તેજી બનતી જાય. આ રણનીતિ છે એને પહેલા પણ એકસો ચાર સેન્ટના ભાવ ઊંચા જોવા મળ્યા ત્યારે પણ અપનાવી લીધી. ઊંચા ભાવે એક સાથે મોટા ફંડોએ વેચાણ કરી નાખ્યું અને ત્યાંથી નફો લઈ અને એ છૂટા થઈ ગયા અને બાદમાં છે નાના જે સ્ટોકિસ્ટો અને રોકાણકારો છે એ વધારે પડતા નુકસાનીમાં અને વધારે નીચા ભાવમાં વાયદાની અંદર ફસાતા જોવા મળ્યા. જોઈએ Ice future જુલાઈ વાયદો તમારી સામે ઓપન કરવામાં આવ્યો. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ સપાટી આપણે જોવા મળી હતી એસી પોઈન્ટ પંચાસી સેન્ટના લેવલેથી વાયદાની અંદર છે ધીમો ધીમો એસી સેન્ટનો તળિયાનો ભાવ જોવા મળ્યો. બાદમાં વાયદાની અંદર રિકવરી ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને આઠ ને બત્રીસ મિનિટે આપણે એક્યાસી પોઈન્ટ ચોત્રીસ સેન્ટના ભાવ છે જોવા મળે છે. અત્યારે હાલ રનિંગ છે એક્યાસી પોઈન્ટ ચોત્રીસ સેન્ટના લેવલે, પણ વાયદાની અંદર છે રિકવરી વધારે પડતો સુધારાની ચાલ અથવા વાયદાની અંદર છે નવી તેજીની શરૂઆત છે. મોટા ફંડોની એન્ટ્રી એકવાર તળિયાના ભાવેથી થઈ જશે, મોટા માથાની એન્ટ્રીઓ, ત્યારબાદ જ તે આપણે નવી તેજી અને લાંબી તેજી છે જોવા મળી શકે છે. ત્યાં સુધી આપણે એ રાહ જોવી પડશે અને ત્યાં સુધી વાયદાને વારંવાર ચેક કરતા રહેવું પડશે, પેટર્ન સમજતી રહેવી પડશે અને વાયદાની અંદર છે નવો સુધારો ક્યાં સુધી જઈ શકે છે ત્યારે જ આપણે સમજાઈ શકશે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂતોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.